તળાજા નજીકથી ઇંગ્લિશ દારૂ તેમજ નશાની હાલતમાં કાર સાથે તેમજ એક ઈસમ છરી સાથે મળી આવેલ જેવા જુદા જુદા ત્રણ બનાવોમાં કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. જેમાં પ્રથમ બનાવની વાત કરીએ તો તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ સહિતનો પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તળાજાથી શોભાવડ જતા માર્ગ ઉપર શીતલા માતાજીના મંદિર પાસેથી નદી પાસે ઇંગ્લિશ દારૂની ત્રણ બોટલ સાથે એકને ઝડપી લઈ અને કિરપાલસિંહ છોટુભા સરવૈયા ગામ જૂની કામરોલ તથા રાજદીપસિંહ નાથુભા સરવૈયા ગામ પશવી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જ્યારે બીજા બનાવની વિગત એવી છે, મહુવા ચોકડી પાસે પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક ઈસમ પેન્ટના નેફામાં લઈ શંકાસ્પદ રીતે કંઈક રાખી ત્યાંથી નીકળતા પોલીસે તેમને રોકી અને તલાશી લેતા તેમની પાસેથી છરી મળી આવી હતી. પોલીસે તેમનું નામ સરનામું પૂછતા તેમણે રાજુભાઈ કાબાભાઈ વાઘેલા ગામ હમીરપરા તાલુકો તળાજા જણાવ્યું હતું. જ્યારે ત્રીજા બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા head constable C H Mer સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ વાહન ચેકિંગ ડ્રાઈવમાં મહુવા ચોકડી પર વાહન ચેકિંગ કરતા હતા. તે જે દરમિયાન પાલીતાણા ચોકડી તરફથી સફેદ રંગની હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી કાર આવતી હોય જેના ઉપર શંકા જતા અને તપાસ કરતા કાર ચાલક કેફી પીણું પીધેલી હાલતમાં જોવા મળતા પંચોને સાથે રાખી અને પોતાનું નામ પૂછતા તેઓએ ભાવેશભાઈ વલકુભાઈ ગામ ઘાટરવાળા હાલ રાધેકૃષ્ણ સોસાયટી તળાજા જણાવ્યું હતું. આવી રીતે જુદા જુદા ત્રણ બનાવમાં પોલીસે કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ અધિકારી સહિત વિવિધ પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા. તેમાં આજે સવારે આઠ કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળ્યું હતું.